કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ રાજકોટની મુલાકાતે. રાજકોટ ડિસ્ટ્રિક્ટ કો-ઓપરેટીવ બેંક ખાતે શ્રી વલ્લભભાઈ પટેલ અને શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમાનું કર્યું અનાવરણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે તેમની રાજકોટ મુલાકાતના પ્રારંભે રાજકોટ ડિસ્ટ્રિક્ટ કો-ઓપરેટીવ બેંકના પરિસરમાં જિલ્લા બેંકના શિલ્પી શ્રી વલ્લભભાઈ પટેલ અને પૂર્વ સાંસદ શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમાઓનું અનાવરણ કર્યું હતું. રાજકોટ જિલ્લાની મુલાકાતે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રીને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, mayor Nayanaben Pethadiya, રાજકોટ ડિસ્ટ્રિક્ટ cooperative bank limited chairman તેમજ ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, ધારાસભ્ય ઉદયભાઈ કાનગડે પુષ્પગુચ્છ આપી આવકાર્યા હતા. સહકારી ક્ષેત્રની બેંકને આગળ લઈ જનાર બંને વિભૂતિઓની પ્રતિમાના અનાવરણ પ્રસંગે મંત્રીએ તેઓના યોગદાન યાદ કરી પુષ્પાંજલિ પણ અર્પણ કરી હતી. આ તકે collector doctor Om Prakash, police commissioner Brajeshkumar Jha, નિવાસી અધિક કલેક્ટર એ કે ગૌતમ, ડીસીપી જગદીશ બાંગરવા સહિતના વરિષ્ઠ અધિકારીઓ તેમજ સહકારી ક્ષેત્રના અગ્રણીઓ, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.